ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા કાસગંજ જિલ્લાના જાહેર પ્રતિનિધિઓ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવી. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કાસગંજ જિલ્લામાં જાહેર પ્રતિનિધિઓ સાથે સમીક્ષા બેઠક યોજી. આ બેઠકનો ઉદ્દેશ્ય ચાલુ વિકાસ યોજનાઓની પ્રગતિની સમીક્ષા કરવી અને પ્રદેશને અસર કરતી સ્થાનિક સમસ્યાઓને ઉકેલવા હતો. જિલ્લા મેજિસ્ટ્રેટ અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ પણ હાજર રહ્યા હતા, જેમણે અપડેટ્સ આપ્યા અને અસરકારક શાસન માટેની વ્યૂહરચનાઓ પર ચર્ચા કરી. બેઠક દરમિયાન સીએમ આદિત્યનાથે માર્ગો, શાળાઓ અને આરોગ્ય સુવિધાઓ સહિતની માળખાકીય યોજનાઓના સમયસર પૂર્ણતાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે અધિકારીઓને બાકી રહેલા કામોને ઝડપથી પૂર્ણ કરવા અને ગુણવત્તા ધોરણો જાળવવા સૂચના આપી. મુખ્યમંત્રી કાયદો અને વ્યવસ્થામાં સુધારો લાવવાની જરૂરિયાત પણ હાઇલાઇટ કર્યું અને પોલીસને ગુનાહિત પ્રવૃત્તિઓ સામે પ્રતિક્રિયા આપવાની સૂચના આપી. ચર્ચામાં કૃષિ વિકાસ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું, જેમાં સીએમ આદિત્યનાથે ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી કૃષક સમૃદ્ધિ યોજના અમલમાં લાવવાની જાહેરાત કરી. આ યોજના નાના અને માર્જિનલ ખેડૂતોની આવક અને આત્મનિર્ભરતાના વધારવા માટે એનએબીએઆરડી અને સહકારી બેંકો દ્વારા સસ્તા લોન અને શ્રેષ્ઠ ક્રેડિટ એક્સેસ પ્રદાન કરશે. મુખ્યમંત્રીએ સહકારી સંસ્થાઓમાં પારદર્શિતા, ટેકનોલોજીકલ ઇન્ટિગ્રેશન અને અસરકારક શાસનની મહત્વતાને ભાર મૂક્યો, જેથી ખેડૂતોને સશક્ત બનાવવામાં અને ટકાઉ કૃષિ પ્રથાઓને પ્રોત્સાહિત કરવામાં મદદ મળે. અંતે સીએમ આદિત્યનાથે કાસગંજ જિલ્લામાં સર્વાંગી વિકાસ માટે સરકારની પ્રતિબદ્ધતાને પુનઃ વ્યક્ત કરી. તેમણે જાહેર પ્રતિનિધિઓને અધિકારીઓ અને સમુદાય સાથે સહયોગ કરવા અને પડકારોને ઉકેલવા અને સરકારની યોજનાઓના લાભોને ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચાડવા માટે આહવાન કર્યું. બેઠકે શાસનના સમાવેશી વિકાસ અને કાસગંજના નિવાસીઓના જીવન ગુણવત્તામાં સુધારો લાવવાના પ્રેરણાદાયક અભિગમને દર્શાવે છે.